નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા વિજયાદશમી નિમિત્તે શસ્ત્રપૂજન મહિલાઓની સક્રિય ભાગીદારી સાથે ધાર્મિક કાર્યક્રમ યોજાયો. વિજયાદશમીના પાવન અવસરે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા પરંપરાગત શસ્ત્રપૂજનનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવ અને ઉત્સાહભેર યોજાયો હતો. સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ તેમજ મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિજયાદશમી તહેવારનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને શસ્ત્ર પૂજનની પ્રાચીન પરંપરાનો આદર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિશેષ રૂપે સમાજની મહિલાઓએ પણ પરંપરાગત વેશભૂષામાં શસ્ત્રપૂજનના સક્રિય ભાગ લીધો હતો, જે કાર્યક્રમનું આકર્ષણ બની રહ્યું હતું. આ અવસરે સમાજના એકતા, શૌર્ય અને સંસ્કૃતિના સંવર્ધનનો સંદેશ આપતા શુભેચ્છા સંદેશો પણ આપવામાં આવ્યો હતો. પૂજન કાર્યક્રમ બાદ સમાજના સભ્યો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણ વિજયાદશમીની શુભેચ્છાઓ વહેંચવામાં આવી હતી. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી તરફથી દસરા નિમિત્તે શસ્ત્ર પૂજન નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રાજપૂતી પોશાકમાં સાફા બાંધી, તલવારો લઈ, જે પોતાના હથિયારોને બધા આવી અને પૂજા કરી અને ખૂબ સરસ રીતે આપણે દસરાનો પર્વ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ વાડીમાં કર્યો. દરેક રાજપૂત સમાજના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ. બધા મોટી હાજરીમાં મોટી હાજરી આપી અને આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.